કેમ છો? જય માતાજી. આજે અમે લોકો જઈએ છે ખેતર બાજુ ભાજી લેવા માટે. અને એ ભાજીનું હવે આ લોકો તો કંઈક એ ભાજીનું નામ શું કહે છે, લેમડું, લેમડું કહે છે. અમારા બાજુમાં અલગ બોલે છે. અગર જો તમને ખબર હોય તો તમે લોકો જરૂર કહેજો તમારી ભાષામાં શું બોલે છે. ચાલો તો હવે આપણે આ લોકોની હાથે જઈએ જોવા માટે. આ લોકો કેટલે દૂર પહોંચી ગયા છે, મારે જલ્દી જલ્દી ભાગવું પડશે આ લોકોના પછાડી. મેં બી છું, મેં બી આવું છું, બરો કાં જાઓ છો તમે લોકો? અમારા સાથે એક નાનું બેબી પણ છે. હજુ જઈએ છે અમે લોકો. ખૂબ જ સરસ ડાંગર લાગે છે, જેનું પણ ખેતર છે. બહુ જ સરસ ભાત થયો છે આ લોકોને ત્યાં, ડાંગર મતલબમાં. હવે આપણે આ બાજુ જવાનું છે.
હા, બધા
એ
અમે થાય કે હાય, જય માતાજી.
આજે વરસાદ નથી એટલે સારું છે, એટલે અમે લોકો આમ તેમ જરાક નીકળવાનું મન થયું એમ. બાકી એટલો વરસાદ હતો ને કશે જવાની ઈચ્છા જ ના થાય એમ. ચાલો હવે આપણે આગળ જઈએ. કયા રસ્તે જવાનું? આમ જો કેટલા બધા જણા છે ભાજી લેવા જવા વાળા. લિપસ્ટિક નથી કરી એટલે શરમ આવે છે. મેં ફિલ્ટર લગાવી દેવા. ક્યાં ગઈ શિવ, ક્યાં ગઈ? અરે
નાગલી
આ નાગલીનું, આ નાગલીનો છોડ છે.
હા,
પેલું હવા બાજુ જોયું છે, આ બાજુ પહેલી વાર જોયું મેં આપણા બાજુ. હે કાં છે? મેં આ અમારા સાઈડ ફર્સ્ટ ટાઈમ જોયું. આજે ડાંગ બાજુ નાગલીના રોટલો રોટલી એવું ખાય ને બધા. આ નાગલીનું ખેતર છે, મેં તો પહેલી વાર જોયું. આ નાગલીના છોડ છે બધા. રસ્તા વચ્ચે એક દેવસ્થાન આવેલું છે, જે આમ સિટીમાં જેવા મંદિરો હોય ને એવું અહીંયા ખેતરોમાં દેવસ્થાન જેવું બનાવેલું હોય છે. તો અમે ત્યાં જરાક જોઈ લઈએ, પગે લાગી લઈએ.
જો અહીંયા મોટું આંબાનું ઝાડ છે અને અહીંયા દેવસ્થાન છે. જેમ કે આપણા સિટીમાં મંદિરો હોય ને અમુક અમુક ચોકડી પર કે નાના નાના, અમારા બાજુ ખેતરોમાં આ રીતે દેવસ્થાન બનાવેલા હોય છે. અહીંયા કોઈનું પણ અનાજ એવું પાકે ને તો અહીંયા ચડાવતા હશે કે દરેક વાર તહેવારે એમ પૂજાપાઠ થતો હશે એમ. ચાલો તો હવે આપણે આગળ જઈએ લેમડાની ભાજી લેવા. અમારામાં અમારા ગામડાઓમાં છે ને આવી રીતે જે ખેતરોમાં પછી જેમ કે સિઝન હોય ને તો આવી રીતે દેવસ્થાન બનાવેલા હોય તો અહીંયા અનાજ પાણી એવું ચડાવવા આવે. પછી વાર તહેવાર હોય ને તો વાર તહેવારે પૂજાપાઠ એવું થતું હોય છે. આવું આવી જ રીતનું આ એક મંદિર જ છે, પણ એમ દેવસ્થાન અમે લોકો દેવસ્થાન કહીએ એમ, આદિ આદિવાસી દેવસ્થાન તરીકે ઓળખીએ એમ. અમારા બાજુ ખાસ કરીને આવા જ મંદિરો હોય. ડાંગર ડાંગર કરેલી છે બધા ખેતરોમાં, તો મસ્ત લીલુંછમ દેખાય છે. આ લોકો ત્યાં બેઠા છે, જો અહીંયા બેઠા છે અમારી રાહ જોઈને. ચાલો હવે આપણે આગળ જઈએ. અહીંયા પાપડી કરેલી છે અને જુઓ આ ફૂલાવાની તૈયારી છે હવે. એવું આ સોયાબીનનું ખેતર છે ને? તમારામાં શું કે સોઈટા? આદિવાસી ભાષામાં સોઈટા કે આને, પણ આ છે સોયાબીનનું ખેતર. આ સોયાબીન કરેલા છે આ સાઈડ. હા હા, સારું લાગે છે. પાડજે મારો ફોટો બી પાડજે તું. અમે લોકો ભાજી લેવા આવી ગયા છે અને જુઓ આ પ્રકારની કંઈક ભાજી છે, આને લેમડું કહેવાય છે. હવે આ નાનો છોડ છે, હું મોટો છોડ જોઉં છું કેવો દેખાય છે. મેં તો પહેલી વાર જોયું છે. આ લોકો તો જુઓ બરાબર બેસીને તોડવા લાગ્યા છે, શોધે છે બધા ભાજી. હવે હું પણ જાઉં છું ભાજી જોવા માટે અને તમને બતાવું. એ એમ નાનું છે તો આવા પત્તા છે, હવે મોટો છોડ હોય તો કેવું દેખાય તમને બતાવું. કઈ થેલીમાં મૂકવાની ભાજી? આ આ આની ભાજી ખવાય કે નહીં? આ કેટલા બધા ઝાડ એમ જ પડી રહેલા છે, આ ખાઈ જવાના. જો આ એક મસ્ત છોડ છે, આવી રીતે ઉગેલા છે નાના નાના, આ તોડવાના છે.
કોઈએ તોડેલું પણ છે. જો આ રીતે અહીંથી આ બધું આ કોઈએ તોડેલું છે. મને પણ ભાજી તોડવાની મજા આવે છે. જો આવી રીતે મસ્ત છે, કુમળી કુમળી ભાજી છે. હું પહેલી વાર ખાવા આ તોડું.
તોડ લે, નીચેથી થોડા ને બહુ દાંડા વાળો
આ હું આ મસ્ત છે.
ફેર બી લેમડી છે, તોડ લે.
જો જુઓ, અમે કેટલી બધી લીમડાની ભાજી તોડી. આ પ્રકારની છે કઈ લીમડાની ભાજી. આ લીમડાની ભાજી મેં પહેલી વાર જોઈ અને ખાવા પણ પહેલી વાર જ ખાઈશું આને. જો તમે જાણતા હો તો જરૂર જણાવજો કોમેન્ટ કરીને, તમારા બાજુ મળે કે નહીં, ખાધી છે કે નહીં. આવી રીતે તોડીએ અમે લોકો. હમ આ બાજુ આવો ને. અમે લોકોએ તોડી લીધી લેમડાની ભાજી. અને જો તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અને જો તમે આ ભાજી ખાધી છે, જાણો છો, તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો મને. હું તો પહેલી વાર ખાઈશ લેમડાની ભાજી. ચાલો આવજો, જય માતાજી. જો આ લોકોની પણ ભાજી તૂટી ગઈ છે, હવે આવે છે, અને મેં પણ જો આવી રીતે તોડી લીધી છે. આવજો, જય માતાજી.